પથિક ઓડેદરા, કાર્યપાલક ઇજનેર, ક્ષાર અંકુશ વિભાગ, પોરબંદર. પોરબંદર જિલ્લામાં ઘેડ વિસ્તારની અંદર આવેલ અમીપુર સિંચાઈ યોજના કે જે અત્યારના વિવિધ માધ્યમોમાં તૂટી જવા બાબતેના સમાચારો પ્રસિદ્ધ થઈ રહ્યા છે. પોરબંદરનો ઘેડ વિસ્તાર પોતાની ભૌગોલિક ભૂગોળ રચનાના કારણે અત્યારના જે પાણીથી તરબતોડ છે, તે ચોમાસા પછીના પીરિયડમાં પાણીની જરૂરિયાતને ધ્યાને લઈ અને સરકારશ્રી દ્વારા અમીપુર સિંચાઈ યોજનામાં પાણી ભરવાની મંજૂરીઓ આપવામાં આવે. ઉપરાંત સરકારશ્રી અને સરકારશ્રીના નર્મદા જળસંપત્તિ વિભાગ દ્વારા 3 જ મહિનાના ખૂબ જ ટૂંકા પીરિયડમાં અમીપુર સિંચાઈ યોજનાના નવીનીકરણના 92% જેટલા કામો પૂર્ણ કરવામાં આવેલ. હવે આ સિંચાઈ યોજનામાં, નવીનીકરણ હેઠળની સિંચાઈ યોજનામાં પાણીના સંગ્રહ માટે એક ખૂબ જ મજબૂત માટીપાળો બનાવી અને પાણીનો સંગ્રહ કરવામાં આવેલ છે. આ માટીપાળાના વધારાના પ્રોટેક્શન માટે ટેરપોલિન શીટનું કવરિંગ પણ કરવામાં આવેલ છે. પરંતુ વિવિધ માધ્યમોની અંદર ડેમ તૂટી ગઈ છે તેવી અફવાઓ માધ્યમો દ્વારા ફેલાવવામાં આવેલ છે. કોઈ પણ જાતનું નીચેના કે હેઠવાસના ગામોમાં પેનિક થવાની જરૂરિયાત નથી. ડેમ આજની તારીખે પણ સેફ એન્ડ સાઉન્ડ છે. ઉપરાંત ડેમની અંદર હજી પણ 2-2.25 ફૂટ જેટલું કુશનિંગ છે. વરસાદ અત્યારના હાલની પરિસ્થિતિએ વરસાદ રહી ગયેલ છે અને ડેમમાંથી પાણીનો નિકાસ ચાલુ છે.